વલસાડમાં નીચાણવાળા વિસ્તારમાં નદીઓ વહેવા લાગી, ઘરમાં વરસાદી પાણી ભરાયા. વલસાડમાં વહેલી સવારથી ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે ઘરવખરીના સામાનને પણ નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. તેમજ લોકોને પોતાના ઘરોમાંથી નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. છેલ્લા પંદર દિવસ બાદ આજે વહેલી સવારથી વલસાડમાં ધોધમાર વરસાદ પડવાથી વલસાડના નીચાણવાળા વિસ્તાર ગ્રીન પાર્ક, ઝીનતનગર, સદરનગર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યું હતું, જેને લઈને આ વિસ્તારમાં રહેતા લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું. તેમજ તેમના ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું હતું અને આખા વિસ્તારમાં ચારે તરફ વરસાદી પાણી ભરાઈ જતા લોકો પરેશાન થઈ ગયા હતા. દર વર્ષે વલસાડના ગ્રીન પાર્ક, સરદારનગર, ઝીનતનગર તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા રહે છે, જેનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. તેમજ સંબંધિત વિભાગો દ્વારા પણ વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ સુવિધાઓ કરવામાં આવી નથી, જેને લઈને આ વિસ્તારમાં ચોમાસાની સિઝનમાં પાણી ભરાઈ જવાની ફરિયાદો વધી રહી છે અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.